રાજકોટના રેસકોર્સ ખાતે નીટના વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ એકત્ર થયા છે, જેમની માંગ છે કે સરકાર દ્વારા રી નીટ ન લેવામાં આવે. બાળકોનું કહેવું છે કે અમે મહેનત કરી છે તેનું શું? હવે અમે પેપર આપીએ તો એટલા માર્ક્સ ન આવે તો શું થશે? અલગ અલગ બેનરો સાથે રાજકોટમાં વિદ્યાર્થીઓ એકઠા થઈને આ વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. ગુજરાતમાં 80,000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ યુજી નીટની પરીક્ષા આપી હતી, જેમાં માત્ર 10-15% વિદ્યાર્થીઓ માટે બધા વિદ્યાર્થીઓ શું કામ પરીક્ષા આપે તેવા સવાલ સાથે વિદ્યાર્થીઓ એકઠા થયા છે અને તેમણે એમ પણ કહ્યું છે કે જો સરકાર પરીક્ષા લેશે તો તેમનું વિરોધ પ્રદર્શન યથાવત રહેશે. આ ઉપરાંત શહેરના ડોક્ટર્સ પણ વિદ્યાર્થીઓની સાથે જોડાયા.
મારું નામ પલક મહેતા છે અને હું પ્રીમિયર સ્કૂલમાંથી છું. અમે જે છોકરાએ 2 વર્ષથી ખૂબ જ મહેનત, ખૂબ જ શ્રદ્ધા અને ખૂબ જ ડેડિકેશનથી જે નીટ એક્ઝામ પાસ કરી છે સારા માર્ક્સે, અમારો એવો જ વ્યૂ છે કે રીનીટ પાછી ના જ થવી જોઈએ, કોઈ પણ હાલે ના જ થવી જોઈએ, કારણ કે અમે જે 2 વર્ષથી મહેનત કરી છે એ પાછી કરવાની, બધી નોટ્સ પાછી ભેગી કરવાની અને એ જ બધું જે અમે 2 વર્ષ કર્યું હતું એ આટલા શોર્ટ ટાઈમ સ્પેનમાં બધું કવર કરવાનું અને એ જ પાછા માર્ક્સ સારા આવે કે ના આવે એની ના ગેરંટી સાથે કે એવું જ પેપર પાછું નીકળે ના નીકળે એની ગેરંટી નથી. અને પાછું અમે એ બધું જે 2 વર્ષ સહન કર્યું એ પાછું સહન કરીને અમે એક્ઝામ દઈએ એ તો અમારા માટે ને જે ઘણા બધા સ્ટુડન્ટ જેને પોતાની મહેનતથી જે એક્ઝામ પાસ કરી છે એના માટે ફેર છે જ નહીં. અમને government ઉપર ભરોસો છે કે એ સાચા જ પક્ષને સાઈડ લેશે અને અમને જે બીજા બધા સ્ટુડન્ટ છે જે લોકોએ 2 વર્ષ કે 3 વર્ષ, ઇવન 4 વર્ષ મહેનત કરીને જે એક્ઝામ પાસ કરી છે એ લોકો સાથે અનફેર ના જ થવું જોઈએ.